નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત અને પાઠ નંબર પાંચ. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો આગળ છે નીચેના ચિત્રોમાંથી જુદા પડતા ચિત્રોના ચોરસમાં સાચાની નિશાની કરો. તો અહીં ચાર ચિત્રો આપવામાં આવેલા છે, તેમાંથી ત્રણ ચિત્રો સરખા છે અને એક ચિત્ર અલગ છે. તો અહીં ચાર ચિત્રોમાંથી આ એક ચિત્ર અલગ છે, કારણ કે આમાં બંને હાથ સીધા છે ને બીજા ત્રણ ચિત્રમાં એક હાથ વાંકો છે. પછી બે બીજામાં છે તે પહેલું આવશે, કારણ કે એમાં બંને હાથ સીધા છે અને બીજા ત્રણે ત્રણ ચિત્રમાં એક હાથ અને એક પગ ત્રાસા છે. પછી ત્રીજા ચિત્રમાં છેલ્લા ચિત્રમાં સાચાની નિશાની આવશે અને ચોથા ચિત્રમાં પણ છેલ્લામાં સાચાની નિશાની આવશે, કારણ કે એ પહેલાં ત્રણ ચિત્ર કરતાં અલગ છે. પછી આગળ છે જેવું ચિત્ર દોરેલું છે એવું જ અહીં પણ ચિત્ર દોરવાનું છે. તો ચારેય ચિત્રોમાં એની જેવા જ ચિત્રો દોરવાના છે. આગળ છે પુનરાવર્તન બે. તો એમાં છે પેટર્ન મુજબ ખાલી સ્થાનમાં અંક લખો. તો અહીં સૌથી પહેલાં પેટર્નમાં આવ્યું છે એક, પાંચ, નવ. તો ચાર ચારનો જગ્યા મૂકીને અંક લેવામાં આવેલો છે. તો ચાર નવ પછી આવશે તેર, સત્તર, એકવીસ અને ચોવીસ. સોરી, ચોવીસ નહીં આવે, એકવીસ ને ચાર પચીસ આવશે. પછી બે નંબરમાં છે દસ, વીસ, ત્રીસ. તો અહીં દસ દસ છોડીને અંક લખવામાં આવેલો છે. પછી આ તો દસ, ત્રીસ ને દસ ચાલીસ, પચાસ, સાઠ અને સિત્તેર થશે. આગળ છે સો, નેવું, એંશી, સિત્તેર. એટલે દસ દસ આપણે પાછા અંકો લેવાના છે. તો એંશી પછી સિત્તેર, સાઠ, પચાસ અને ચાલીસ આવશે. પછી છે ત્રીસ, બત્રીસ, ચોત્રીસ. તો અહીં બે બે અંકો આગળ વધે છે. તો આગળ આવશે છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ. પછી છે પચાસ, પિસ્તાલીસ, ચાલીસ. તો અહીં પાંચ પાંચ અંકો આપણે પાછળ જવાનું છે. તો ચાલીસની આગળ જાવ પાંત્રીસ, ત્રીસ, પચીસ અને વીસ. પછી છે અઢાર, બાવીસ, છવ્વીસ. તો ચાર ચાર અંકો આગળ વધવાનું છે. તો છવ્વીસ પછી આવશે ત્રીસ, ચોત્રીસ, આડત્રીસ અને બેતાલીસ. પ્રશ્ન નંબર બે છે એકથી સોના સંખ્યા ચાર્ટ આધારે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો અહીં છે સંખ્યા ચાર્ટ આપેલો છે ને અહીં જે સંખ્યા ચાર્ટ પ્રમાણે આપણે આગળ છે તે અંકો લખવાના છે.
તો અહીં પંદર લખેલા છે, તો પંદરની પછી આવશે સોળ અને નીચે આવશે પચીસ અને પાંત્રીસ. બે નંબરમાં છે અઠ્યાવીસ, તો અઠ્યાવીસની ઉપર આવશે અઢાર અને તેની નીચે આવશે આડત્રીસ. એની બાજુમાં આવશે સત્યાવીસ અને આ બાજુ આવશે ઓગણત્રીસ. પછી પંચોતેર છે, તો ડાબી સાઈડ આવશે ચો ચો ચુમ્મોતેર અને એની પાછળની સાઈડ આવશે છોતેર તથા નીચે પંચ્યાસી અને એની નીચે પંચાણું આવશે. પછી છે ચોસઠ, તો ચોસઠથી ઉપર દસ સંખ્યા આગળ વધશું તો ચોપન આવશે, તેમની ડાબી બાજુ ત્રેપન આવશે અને જમણી બાજુ પંચાવન આવશે. એવી જ રીતે નીચે ચુમ્મોતેર આવશે, જમણી બાજુ તોતેર, ડાબી બાજુ તોતેર આવશે અને જમણી બાજુ પંચોતેર આવશે. પછી પાંચ નંબરમાં સાડત્રીસ આપેલું છે, સાડત્રીસની જમણી બાજુ આડત્રીસ આવશે, નીચે સુડતાલીસ અને સત્તાવન આવશે તથા ડાબી બાજુ છપ્પન આવશે. પછી છ નંબરમાં છેતાલીસ આપેલું છે, તો ઉપરની બાજુ છત્રીસ આવશે અને નીચેની બાજુ છપ્પન આવશે. છત્રીસની જમણી સાઈડ સાડત્રીસ અને આડત્રીસ આવશે અને નીચે છપ્પનની બાજુમાં સત્તાવન અને અઠ્ઠાવન આવશે.